ભુજ વાણિયાવાડ બજારમાં ફેરિયાઓની લારી અને માલસામાન બળજબરીપૂર્વક ઉઠાવી જવા સાથે એમના જીવન જીવવા અને આજીવિકા મેળવવાના અધિકારોના હનન સંદર્ભે આવેદનપત્ર આપવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
સાત તારીખે નગરપાલિકાના કર્મચારી જે દબાણ શાખાના નતા એવા કર્મચારી અને ભુજ ટ્રાફિક પોલીસના ઇન્સ્પેક્ટર દ્વારા ભુજના ફેરિયાઓ અને ખાસ કરીને મહિલા ફેરિયાઓ સાથે જે ગેરવર્તણૂક કરવામાં આવી એના અંગે આજે એસપી સાહેબ શ્રી અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે અને એમના ઉપર કાર્યવાહી કરવામાં આવે, આ આખી ઘટનાની તપાસ કરવામાં આવે તેવું રજૂઆત કરવામાં આવી છે. અને સાથે કલેક્ટર સાહેબને સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે જ્યાં સુધી આ તમામ મુદ્દાઓનો નિકાલ ના આવે ત્યાં સુધી વાણિયાવાડ વિસ્તારમાં એસટી બસ સ્ટેન્ડ રોડ ઉપર મિની હોલસેલ, હોલસેલ અને રિટેલમાં વેપાર કરતા કોઈ પણ ફેરિયાઓને હેરાન પરેશાન કરવામાં ના આવે. બિલકુલ ટ્રાફિકની ત્યાં કને સમસ્યા છે તો એ કામ ટ્રાફિક પોલીસનું છે. ટ્રાફિક પોલીસ છે ત્યાં કને, ટ્રાફિક પોલીસે ત્યાં કને વ્યવસ્થા કરવા માટે પ્લાનિંગ કરવું જોઈએ. ભુજ શહેરની અંદર એક પણ ટ્રાન્સપોર્ટ પ્લાનર તરીકે કોઈ અધિકારી નથી કે એવી કાંઈ વ્યવસ્થા નથી, એટલે ભુજમાં સૌ પ્રથમ ટ્રાન્સપોર્ટ અધિકારી તરીકે કોઈની નિમણૂક કરવી જોઈએ જે ડિઝાઇન કરી આપે રોડ રસ્તા ઉપરની કઈ જગ્યાએ લારીઓ રહેશે, કઈ જગ્યાએ ફેરિયાઓ વેપાર કરશે, કઈ જગ્યાએ પાર્કિંગ થશે, આ બધી વ્યવસ્થા કરવી જોઈએ જેથી કરીને આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ આવે. ભુજના નાગરિક તરીકે અમે પણ ઈચ્છીએ છીએ કે આ સમસ્યાનો ઉકેલ આવે, પરંતુ બળજબરી અને સંઘર્ષના માર્ગે જો અમને દોરાવવામાં આવશે તો અમે કોઈ પણ પ્રકારનો સંઘર્ષ કરતા પાછળ પડશું નહીં. નગરપાલિકાની વ્યવસ્થા એવી રીતની હતી કે પચાસ જણાને જમવા માટે બોલાવ્યા અને દસ જણાની વ્યવસ્થા કરી છે, એટલે એની અંદર અફરાતફરીનો માહોલ સર્જાયો, લોકોમાં અરાજકતા ફેલાઈ, ફેરિયાઓમાં અરાજકતા ફેલાઈ, પરિણામે આખી વ્યવસ્થા પડી ભાંગી. એટલે નગરપાલિકા પહેલા તો પોતાની વ્યવસ્થાને સુચારુ કરવાની જરૂર છે. બિલકુલ એક પુરુષ અધિકારી તરીકે એમણે જે મહિલાઓ સાથે ગેરવર્તણૂક કરી છે એ બાબતે એસપી સાહેબ શ્રી અને કલેક્ટર સાહેબ બંને પાસે રજૂઆત કરી છે અને બંને અમને આશ્વાસન આપ્યું છે કે આ બાબતે ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.